HIMMATNAGAR Khabarમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાના ખેડબ્રહ્મા ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરી દ્વારા નલ સે જળ યોજનાના ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં પ્રાંત ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડબ્રહ્મા પોશીના વિજયનગર તાલુકાના ગામડાઓમાં નલ સે જળ યોજનાનું વ્યાપક ભ્રષ્ટાચારના વિરોધમાં આજરોજ સર્કિટ હાઉસથી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચી ખેડબ્રહ્મા પોશીના વિજયનગર ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરી દ્વારા પ્રાંત ઓફિસરની આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડબ્રહ્મા પોશીના અને વિજયનગર તાલુકામાં નળ લાગ્યા પણ પાણી ન આવ્યું. અમુક જગ્યાએ પાઇપલાઇન લગાવવામાં આવી પણ નળ લગાવવામાં નથી આવ્યા. ઓગળો ભ્રષ્ટાચાર દેખાતા સરકારશ્રીની આંખો ઉગાડવા મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ માટલા લઈને બહેનો આ રેલીમાં ઉમટી પડ્યા હતા અને જો સરકારશ્રી અમારી આ માંગણી પૂરી નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવું ધારાસભ્યશ્રી દ્વારા અને ત્રણેય તાલુકાઓ પ્રમુખ અને શહેર પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમાં ખેડબ્રહ્મા પોશીના અને વિજયનગર તાલુકાના પાણીના મળતા ઉગ્ર જનતામાં રોષ જોવા મળ્યો હતો અને મને બહેનો દ્વારા માટલાઓ ફોડવામાં આવ્યા હતા અને હાય રે સરકાર હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. રિપોર્ટર ફઝલભાઈ મેમણ, વડાલી.
અને પોશીના તાલુકામાંથી ગામજનો દ્વારા નલ સે જલ યોજના જે સરકાર દ્વારા જે કરવામાં આવી હતી, એમાં ઘરે ઘરે પાણી નથી આપવામાં આવ્યું. એમને લઈને અમે રેલી કાઢીને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે આ જે જલ સે નલ યોજનાની અંદર એટલો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો કે લોકોને ઘર ઘર સુધી પાણી નથી આપ્યું. તો અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપીને કહેવા માગીએ છીએ કે આ આદિવાસી વિસ્તારની અંદર જે જલ સે નલ યોજના છે એમને ફરીથી તપાસ કરી અને લોકો સુધી પાણી આપે અને પાણી નહીં મળશે તો આવનાર દિવસોની અંદર અમે ગાંધી ચિંધ્યાના માર્ગે આંદોલન કરીને સરકારને અમારા આદિવાસી વિસ્તારની અંદર પાણી આપવા માટેને એમને ઝુકાવવા માટે અમે તૈયાર છીએ. એટલે સરકારને આ એક આવેદનપત્ર આપીને કહેવા માગીએ કે આદિવાસી વિસ્તારને જે જલ સે નલ યોજના છે એ ફરીથી તપાસ કરીને ફરીથી ઘરે ઘર પાણી આપે એવી અમારી માગણી છે. એ માટે અમે આવેદનપત્ર આપ્યું છે.